નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશા વાલિયા રોડ ઉપર કાપોદરા પાટિયા નજીક આવેલ વિનસ આઈકોન ખાતે બાળકોના નિષ્ણાત ડૉક્ટર નીરજ ગુપ્તા અને ડૉક્ટર નીરવરાવલજી દ્વારા શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો છે અંકલેશ્વર જેઆઈડીસી સહિત આસપાસના વિસ્તારો તેમજ અન્ય તાલુકાના લોકોને બાળકોની સારવાર માટે અન્ય જિલ્લામાં ન જવું પડે તે માટે અદ્યતન સુવિધાસભર બાળકોની હોસ્પિટલનું નિર્માણ કર્યું છે આ હોસ્પિટલમાં પંદર બેડ અને અદ્યતન ઇન્સ્ટ્રુમેન્ટથી સજ્જ આઈસીયુની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે ત્યારે આજરોજ રોજ આ શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનું ગુમાદેવ મંદિરના મહંત મનમોહનદાસ અને દહેલીના મહંત કાશ્મીરી બાપુ સહિત ઉદ્યોગપતિ અશોક પંજવાણી અને આર એસએસના બલદેવ પ્રજાપતિ અને બાળકોના નિષ્ણાંત ડૉક્ટર સતીશ ગુપ્તાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ ઉદઘાટન પ્રસંગે ડોક્ટર મહેન્દ્રસિંહ રાઉલજી ડૉક્ટર તૃપ્તિ ગુપ્તા ડૉક્ટર નિહલ નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય જિલ્લા ભાજપના અશોક અંકલેશ્વર અને વાલિયાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે બહુ ખુશીથી કહેવા માંગુ છું કે અમે મમતા હોસ્પિટલ પિસ્તાલીસ વર્ષથી ડોક્ટર સતીષ ગુપ્તાના નેતૃત્વ હેઠળ એમના ગાઈડન્સ હેઠળ ચાલુ છે અને અમારે સ્વપ્ન હતું કે એક મોટું હોસ્પિટલ બનાવીએ તો એક મોટું હોસ્પિટલ બનાવ્યું પછી એનો પાયો એક આગળ વધારવા માટે જેસીમાં કાકોદરા પાટિયામાં આપણે વિનસ આઈકોનમાં હોસ્પિટલ એક ચાલુ કરેલી છે બાળકોની જેમાં અત્યાધુનિક સારવાર જે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર કહેવાય જન્મ્યા પછી બાળક રડેલો ના હોય એની સારવાર આપણે અહીંયા શરૂ કરીએ છીએ અહીંયા હું ડૉક્ટર નીરજ ગુપ્તા ડૉક્ટર નીરવ રાવલજી સાહેબ ડૉક્ટર સતીષ ગુપ્તા ડૉક્ટર મહેન્દ્રસિંહ રાવલજી સાહેબ આ બધા અહીંયા ડૉક્ટર્સ અહીંયા ચોવીસ બાય ચાર સાત ઉપલબ્ધ રહેશે આજે વીસ જુલાઈ આપણે શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલના ઓપનિંગ કર્યું છે આજે સો બેઝિકલી ટર્શરી કેર જીઆઈડીસીના લોકોને સિટીમાં જવું પડતું હતું અને આગળ જવું પડતું હતું કોઈકર તો એની જગ્યા પર આપણે આગળ જવા કરતા બધું અહીંયા જ ફેસિલિટીઝ મળી રહે અને કોઈ બાળકોને સુરત કે બરોડા જવાની જરૂરત નહીં પડે એ રીતનું આયોજન કરીને આપણે આ હોસ્પિટલનું ઉદઘાટન કરીએ છીએ આજે